જય શ્રી રામ. આજે આપણે જોશું યુગ શક્તિ ગાયત્રીમાંથી વર્ષ એકાવનમાં વર્ષમાં અંક બીજો, ફેબ્રુઆરી બે હજાર વીસના અંકમાંથી પ્રાચીન સમયની એક વાત છે, જેનો હેડિંગમાં છે પરમ ભક્ત સદન કસાઈ, જે તમે ઉપરના ફોટોમાં જોઈ શકો છો. પોતે કસાઈનો ધંધો કરે છે, એની વાર્તા છે. પ્રાચીન સમયની વાત છે. સદનનો જન્મ એક કસાઈ પરિવારમાં થયો હતો. એ લોકો પશુઓનું માંસ વેચીને પોતાનું ગુજરાન ચલાવતા હતા. પોતાના પૂર્વજન્મના શ્રેષ્ઠ સંસ્કારોને કારણે સદન કસાઈ ભગવાનના પરમ ભક્ત હતા. બાળપણથી જ તેમને ભગવાનના ભગવાનના નામ સ્મરણ, ભજન કીર્તન વગેરેમાં વિશેષ પ્રેમ હતો. પોતાની દુકાને બેસીને માંસ વેચતા હોય ત્યારે તેઓ મનમાં હરિનું સ્મરણ કરતા હતા. તેમનું શરીર તો દુકાનમાં બેસતું હતું, પરંતુ એમનો આત્મા ઈશ્વરના પરમ આનંદમાં મગ્ન રહેતો. તેમના ચહેરા પર હંમેશા હાસ્ય રમતું હતું. તેમના હૃદયમાં એટલી બધી કરુણા હતી કે જીવહત્યા વિશે વિચારતા જ તેમનો આત્મા કંપી ઉઠતો હતો. તેથી તેઓ આજીવિકા માટે માંસ તો વેચતા હતા, પરંતુ તે બીજાઓને ત્યાંથી લાવીને વેચતા હતા. તેઓ પોતે પશુઓનો વધ કરતા નહોતા. કહેવાય છે કે જો ભક્તિ સાચી હોય, ભગવાન પ્રત્યે સાચો પ્રેમ હોય, તો ભગવાન એવા ભક્તને કોઈને કોઈ રૂપમાં તેના પ્રેમનો પ્રત્યુત્તર અવશ્ય આપે છે. ભગવાન પોતાના સાચા ભક્તથી દૂર રહેતા નથી. સદન તો પળવાર માટે પણ ભગવાનને ભૂલી શકતા ન હતા. તેમને ભગવાનની પૂજાનું કોઈ શાસ્ત્રીય વિધિવિધાન આવડતું નહોતું, પરંતુ તેમનું હૃદય ખરેખર ઈશ્વરના પ્રેમથી પરિપૂર્ણ હતું. પ્રભુના પ્રેમમાં મગ્ન સદન કસાઈને તો એ પણ ખબર ન હતી કે જે પથ્થરનો તેઓ કાટલા તરીકે ઉપયોગ કરતા હતા તે સાક્ષાત શાલિગ્રામ છે, જેને લોકો પૂજન વેદી પર સ્થાપીને અનેક રીતે તેનું પૂજન કરે છે. સદન કસાઈ પાસે એક શાલિગ્રામ નામનો પથ્થર આવે છે, તે પથ્થર હોય છે. એક દિવસ એક સાધુ સદન કસાઈની દુકાન આગળથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે એકાએક તેમની નજર એ શાલિગ્રામ પથ્થર પર પડી. તેઓ શાલિગ્રામને ઓળખી ગયા. એ માંસ વેચનારને ત્યાં અપવિત્ર સ્થળે શાલિગ્રામ જોઈને સાધુને ખૂબ જ દુઃખ થયું.
તેથી સદન પાસેથી તે શાલિગ્રામ માગીને પોતાની સાથે લઈ ગયા. સદને પણ ખુશીથી તે પથ્થર સાધુને આપી દીધો. સાધુ પોતાની ઝૂંપડીએ ગયા. તેમણે શાલિગ્રામને ખૂબ ધોઈ ધોઈને સાફ કર્યો. પછી તેની પૂજનની વેદી પર સ્થાપના કરી અને શાસ્ત્રીય વિધિ-વિધાનથી તેનું પૂજન કર્યું અને તેની આરતી ઉતારી. સાધુ વિચારવા લાગ્યા કે માંસ વેચનાર સદને શાલિગ્રામને કોણ જાણે કેટલાય સમયથી તે અપવિત્ર જગ્યામાં રાખ્યો હશે. એનાથી શાલિગ્રામ ભગવાનને કોણ જાણે કેટલું દુ:ખ થયું હશે. સારું થયું કે એમની એમની પર મારી નજર પડી ગઈ અને હું તેમની પવિત્ર જગ્યાએ સ્થાપના કરી શક્યો. સંધ્યા વંદન કર્યા પછી સાધુ બાબા રાત્રે સૂઈ ગયા. તેમને થોડીક જ વારમાં ગાઢ નિંદ્રા આવી ગઈ. ગાઢ ઊંઘમાં તેમણે એક અદ્ભુત સ્વપ્ન જોયું. તેમણે જોયું કે શાલિગ્રામ ભગવાન તેમને કહી રહ્યા હતા કે તું મને સદનથી સદનની પાસેથી અહીં શું કામ લઈ આવ્યો? હું તો મારા ભક્ત સદન પાસે રહીને ખૂબ આનંદમાં રહેતો હતો. મને ત્યાં પરમ પરમ સુખનો અનુભવ થતો હતો. તે ભલે મારી પર જળ, અક્ષત, ચંદન વગેરે નહોતો ચડાવતો, તે ભલે મને માંસ તોલવા માટે કાટલા તરીકે વાપરતો હતો, પરંતુ તે નિર્દોષ મનવાળો, નિષ્કપટ તથા છળ વગરનો સદન જ્યારે માંસ તોલવા માટે મને તેના હાથમાં લેતો હતો ત્યારે તેના પવિત્ર સ્પર્શથી મારા રોમ રોમમાં આનંદ વ્યાપી જતો હતો. તે માંસ લેવા આવેલા પોતાના ગ્રાહકો સાથે સાચા હૃદયથી વાતો કરતો હતો ત્યારે તેનો દરેક શબ્દ મને મીઠો લાગતો હતો. તેની વાણીમાંથી જાણે આપોઆપ જ સ્ત્રોત નીકળવા માંડ્યું હતું. જ્યારે તે મારું નામસ્મરણ તથા કીર્તન કરતો હતો ત્યારે મને અનહદ આનંદ થતો હતો. તેથી હે મહાત્મા! તમે મને મારા પરમ ભક્ત સદનની પાસે પહોંચાડી દો. તે જ્યાં પણ છે ત્યાં જ વૈકુંઠ છે અને હું તેની સાથે વૈકુંઠમાં જ રહેવા ઈચ્છું છું. તેના વગર મને એક એક પળ ગુજારવી અઘરી લાગે છે. સ્વપ્ન પૂરું થતાં સ્વપ્ન પૂરું થતાં જ સાધુ મહારાજની ઊંઘ ઊડી ગઈ. સવાર થતાં જ તેઓ શાલિગ્રામજીને લઈને સદનને ઘેર ગયા. સાધુ બાબાએ સદનને આ સમગ્ર ઘટના કહી અને સંભળાવી. સદનને એ જાણીને ખૂબ દુ:ખ થયું કે હું જ જે પથ્થરનો કાટલા તરીકે ઉપયોગ કરીને માંસ જેવી ગંદી વસ્તુ તોલતો રહ્યો તે શાલિગ્રામ ભગવાન છે. ખરેખર તો તેમની પૂજા કરવી જોઈએ. તેને પોતાની ભૂલ તથા અજ્ઞાન બદલ ખૂબ દુ:ખ થયું. તેની આંખોમાંથી પશ્ચાતાપના આંસુ સરવા લાગ્યા.
એ આંસુઓથી શાલિગ્રામજીનો અભિષેક થવા લાગ્યો. હવે તેમને પોતાના વ્યવસાય પ્રત્યે ખૂબ ઘૃણા થઈ ગઈ. તેમણે શાલિગ્રામજીની ખૂબ સફાઈ કરી, તેમનો અભિષેક કર્યો તથા પૂજન અર્ચન કર્યું. પછી તેમને એક પાટલીમાં ખૂબ સાચવીને મૂક્યા અને ભગવાન જગન્નાથજીના દર્શન માટે ચાલી નીકળ્યા. યાત્રા લાંબી હતી તેથી જ્યારે સાંજ પડી ત્યારે તેઓ એક ગામમાં એક સદગૃહસ્થને ત્યાં રોકાયા. તે ઘરમાં નવા પરણેલા પતિ-પત્ની રહેતા હતા. મધ્યરાત્રિનો સમય હતો. સદન અતિથિઓ માટેના ઓરડામાં સૂઈ રહ્યા હતા. એ જ વખતે તેમને ઓરડામાં કંઈક હલચલ લાગી. તેમણે આંખો ખોલીને જોયું તો સામે તે ગૃહસ્થની પત્ની કામુક સ્થિતિમાં ઊભી છે. તેણે કહ્યું કે હું તમારા આકર્ષક રૂપથી તમારી પર વારી ગઈ છું. તમે મારી કામના પૂરી કરો. ખૂબ જ સ્ત્રી ખૂબ જ દેખાવડી અને સુંદર હતી. આવી સ્થિતિમાં તો સાધકની સાધનાની તથા ભક્તની ભક્તિની અગ્નિ પરીક્ષા થાય છે. પરીક્ષા વગર ભક્તિ તથા સાધનાની સચ્ચાઈની ખબર પડતી નથી. એવી સ્થિતિમાં જે પોતાના ધર્મની તથા ચરિત્રની રક્ષા કરે એ જ વાસ્તવમાં સાચો સાધક છે, સાચો શૂરવીર છે તથા સાચો યોદ્ધા છે. આવી નાજુક પરિસ્થિતિમાં જે ધર્મની રક્ષા કરે છે તેનું રક્ષણ ધર્મ કરે છે. એટલે જ કહેવાયું છે આપણી સંસ્કૃત ભાષામાં ધર્મો રક્ષતિ રક્ષિતઃ, કે જે ધર્મની રક્ષા કરે છે તેનું રક્ષણ ધર્મ કરે છે. ધર્મની રક્ષા કરવા માટે બહાર ધર્મની રક્ષા નથી કરવાની. તમારા અંદરના ધર્મને પહેલાં જગાડો, તમારા અંદરના અંતરના ધર્મની રક્ષા કરો એટલે બહારના ધર્મની રક્ષા આપોઆપ થઈ જશે. સદનના હૃદયમાં સાક્ષાત શાલિગ્રામ વિરાજી રહ્યા હતા. તેમના હૃદયમાં ભગવત પ્રેમના ઊંચા ઊંચા મોજા ઉછળી રહ્યા હતા. એવા હૃદયમાં કામ વાસના કઈ રીતે જાગે? તેથી સદન પર તે કામિનીના કામુક રૂપની કોઈ અસર ન થઈ. તેમને તેઓ તેમને તો એ સ્ત્રીમાં પણ પવિત્રતાની મૂર્તિ દેખાઈ રહી હતી. તેથી તેમણે હાથ જોડીને તેમને કહ્યું કે હે માતા, તમે તો વાત્સલ્યરૂપી તથા મમતા મમતામયી છો, તેથી તમારા પુત્રની પરીક્ષા ન લો. પરંતુ તે સ્ત્રી કામાતુર હતી, તે કામને વશ થઈ ગઈ હતી. આથી તેણે વિચાર્યું કે આ માણસને મારા પતિનો ડર લાગતો હશે.
એટલે તે આવી વાતો કરી રહ્યો હશે. આવું વિચારીને તેણે સદનને કહ્યું કે તમારે ભયભીત થવાની જરૂર નથી, કારણ કે મેં મારા પતિનું માથું કાપી નાખ્યું છે એટલે હવે મારા અને તમારા માર્ગમાં કોઈ અવરોધ નથી. હવે તમે કોઈ પણ જાતનો ડર રાખ્યા વગર મારી કામના પૂરી કરો. જેની ચેતના પરમ ચેતનાની સાથે એકાકાર થઈ ગઈ હોય તેની પર આ કામુક વાતોની અસર કઈ રીતે થાય? તે સ્ત્રીએ સદનને કહ્યું કે જો તું મારી વાત નહીં માને તો તારે એનું ભયંકર પરિણામ ભોગવવું પડશે. પરંતુ સાચો ભક્ત ધર્મ તથા ચરિત્રની રક્ષા કરતા કદાપિ ડરતો નથી. તે સ્ત્રી પોતાના બારણે બેસીને મોટેથી રડવા લાગી તથા છાતી કૂટવા લાગી. તેના રડવાનો અવાજ સાંભળીને ગામલોકો ત્યાં દોડી આવ્યા. સ્ત્રીએ લોકોને કહ્યું કે આ માણસ મારે ઘેર રોકાયો છે. મને જોઈને તેની દાનત બગડી ગઈ. આથી તેણે મારા પતિની હત્યા કરી નાખી. લોકોએ સદનને ગાળો દીધી તથા ખૂબ માર્યો એમ છતાં સદને કોઈ સ્પષ્ટતા ન કરી. છેવટે મામલો ન્યાયાધીશ પાસે ગયો. સજાના રૂપમાં સદનના બંને હાથ કાપી નાખવામાં આવ્યા. જો ભક્તની ભક્તિ સાચી તથા પરિપક્વ ન હોય, તેની સાધનામાં ઊંડાણ ન હોય તો તરત જ તેને ઈશ્વરમાંથી વિશ્વાસ ઉઠી જાય છે. પરંતુ સાચો ભક્ત તો ગમે તેવી વિકટ પરિસ્થિતિમાં પણ ભગવાનની કૃપા જ માને છે, કારણ કે તે જાણે છે કે કોઈ પણ ઘટના અકારણ બનતી નથી. એ ઘટનાનો પોતાના જીવન સાથે કોઈને કોઈ સંબંધ તો હશે જ. એટલે એવા સમયે પણ તે ધીરજ ગુમાવતો નથી. તે પોતાની ભક્તિમાં અડગ રહે છે. તે અધ્યાત્મના માર્ગે આગળ વધતો રહે છે. તેને લાગે છે કે આજે નહીં તો કાલે મારી મંજિલ મને અવશ્ય પ્રાપ્ત થશે. આથી હાથ કપાઈ જવા છતાં સદન કસાઈ ભગવાન શ્રી જગન્નાથજીનું સ્મરણ કરતાં કરતાં જગન્નાથપુરી તરફ ચાલવા લાગ્યા. થાકી જવા છતાંય તેઓ અટક્યા નહીં. જે અટકતો નથી તેને એકને એક દિવસે પોતાની મંજિલ અવશ્ય મળી જાય છે. જે સતત મહેનત કરતો રહે છે તેને પોતાની મંજિલ જરૂર ને જરૂર મળે જ છે. હવે જગન્નાથપુરી થોડુંક જ દૂર હતું. તેઓ આગળ વધી રહ્યા હતા. બીજી બાજુ ભગવાન જગન્નાથ પૂજારીને સ્વપ્નમાં આવ્યા અને કહે છે કે જો મારો પરમભક્ત સદન મારી પાસે આવી રહ્યો છે. તેના બંને હાથ કપાઈ ગયા છે એમ છતાં પણ તે અહીં આવી રહ્યો છે. સદનની ભક્તિ જોઈને ભગવાનના કમળનયનોમાંથી આંસુ સરી રહ્યા છે.
ભગવાને પૂજારીને કહ્યું કે તું પાલખી લઈને જા અને મારા સદનને બેસાડીને મારી પાસે લાવ. હું તેને મળવા માટે આતુર છું. ભગવાનના આદેશ પ્રમાણે પૂજારી પાલખી લઈને સદનને લેવા માટે ગયા. તેણે જોયું તો ખરેખર એ તરફથી એક માણસ આવી રહ્યો હતો અને તેના બંને હાથ કપાયેલા હતા. પૂજારીએ ખૂબ આગ્રહ તથા પ્રેમપૂર્વક સદનને પાલખીમાં બેસાડ્યા અને તેમને મંદિરે લઈ ગયા. સદન મંદિરમાં ભગવાન જગન્નાથજીના દર્શન કરીને આનંદ વિભોર થઈ ગયા. તેમનું રોમ રોમ પુલકિત થઈ ગયું. ભગવાનનું કીર્તન કરવા માટે તેમણે પોતાના બંને હાથ ઊંચા કર્યા, પરંતુ તે જોતાં જ તેમની આંખોમાં આંસુ આવી ગયા. એટલામાં જ એમણે જોયું કે પ્રભુની કૃપાથી તેમના હાથ પહેલાં જેવા જ સાજા નરવા થઈ ગયા છે. પરંતુ રાત્રે ત્યાં વિશ્રામ કરતી વખતે તેમના મનમાં વિચાર આવ્યો કે મેં એવો કયો અપરાધ કર્યો હતો જેના કારણે મારા બંને હાથ કપાઈ ગયા? ભગવાન કોઈ નિર્દોષને કદાપી દંડ કરતા નથી. એમની કૃપા દ્રષ્ટિ નિર્દોષ અને સાચા ભક્તો પર સદાય પડ્યા જ રહે છે. આવા વિચારોમાં તેમને છેવટે ઊંઘ આવી ગઈ. રાત્રે સ્વપ્નમાં ભગવાને સદનને બતાવ્યું કે વત્સ સદન, તું ખરેખર નિર્દોષ તથા છળકપટ વગરનો છે. તું મારો પ્રિય ભક્ત છે. પૂર્વજન્મમાં તું એક વિદ્વાન બ્રાહ્મણ હતો. એક દિવસ એક ગાય કસાઈની પાસેથી છટકીને તારી ઝૂંપડી પાસે આવી હતી. પેલા કસાઈએ તને બૂમ પાડી પાડીને ગાયને પકડવાનું કહ્યું હતું. આથી તે બંને હાથથી ગાયને ગળેથી પકડી હતી અને તેને ભાગી જતા રોકી હતી. પછી પેલો કસાઈ ગાયને લઈ ગયો અને તેને કાપી નાખી હતી. તારો ધર્મ હતો કે ગાયને બચાવવાનો અને તે ગાયને બચાવવાને બદલે ગાયને કસાઈ પાસે મરવા પકડી રાખી હતી. ભગવાને સદન કસાઈને કર્મફળનો નિયમ સમજાવતા કહ્યું કે એ ગાયે આ જન્મમાં પેલી સ્ત્રી બનીને જન્મ લીધો છે જેણે તારી પર તારા પર લાંછન લગાડ્યું છે. ગાયની કતલ કરનારો કસાઈ જ એ સ્ત્રીનો પતિ છે. પૂર્વજન્મનો બદલો લેવા માટે જ સ્ત્રીએ તેનું ગળું કાપી નાખ્યું. તે એ ગાયને બંને હાથેથી પકડી હતી, તેથી એ પાપના કારણે તારા બંને હાથ કપાઈ ગયા. એની સાથે જ તારા પાપનો નાશ થયો. આ રીતે સ્વપ્નમાં સદન કસાઈને કર્મફળનું વિધાન સમજાઈ જવાની સાથે સાથે પોતાના પર ઈશ્વરની અપાર અનુકંપાનો અનુભવ થયો. તેઓ ભગવાનના પ્રેમમાં ભાવવિભોર થઈ ગયા. તેઓ ઊભા થઈને નાચતા નાચતા ભગવાનનું ભજન ગાવા લાગ્યા. તેમણે પોતાનું બાકીનું આજીવન જગન્નાથપુરીમાં વિતાવ્યું અને અંતે ભગવાનના ધામમાં સિધાવ્યા. જય શ્રી રામ, જય શ્રી જગન્નાથજી.